મિત્રો, આ રીરું છે ને બિચારે મિત્રો, રીરું છે અને રીરું પણ સારું છે. મિત્રો, રેડું છે. મિત્રો, આડે રણેરા છે ને કરમ પણ ચાલુ છે. અને મિત્રો, મેં મારે પરમ દ્વારા છે. તો મિત્રો, આ રીરું છે અને અમે આ પાકમાં પતી ગયા છે અને આ સાચી છે મિત્રો. અને પરાન પણ લીરું તો અહીંયા પણ પેલું પડ્યું છે, વાઢે હું થઈ ગયો છે મિત્રો. અને મિત્રો, હવે અમે ઘરે રોડા છે. મિત્રો, કરવા છે ને ઘર પાસે પહોંચી જશે. અને મિત્ર, રોપો છે અને હવે ઢાળ્યું. મિત્રો, બાઇક પડ્યો છે અને સભ્ય પણ છે. મિત્રો, સભ્ય પણ છે અને ઘર પણ છે.